શ્રી મોરબી પાંજરાપોળ ટ્રસ્ટ સંચાલિત સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા 10 લાખ વૃક્ષોના ભારતના સૌથી મોટા વન કવચનું લોકાર્પણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી મુળુભાઈ બેરા,
જાહેરમાં એમ કે મારે નબળું કામ નથી જોતું.
મૃદુ અને ભક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હૃદયપૂર્વકનો આભાર માનું છું.
મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી હંસાબેન પારગી, સાંસદ શ્રી ચંદુભાઈ સિહોરા, શ્રી કેસરીદેવસિંહ ઝાલા, મારા સાથી ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, શ્રી કાંતિભાઈ અમૃતિયા, શ્રી મેઘજીભાઈ ચાવડા, શ્રી પ્રકાશભાઈ વરમોરા, પૂર્વ મંત્રી શ્રી જયંતિભાઈ કાવડિયા, શ્રી વિજેશભાઈ મેરઝા, સદભાવના વૃદ્ધાશ્રમના પ્રમુખ શ્રી વિજયભાઈ ડોબરિયા, મોરબી જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી જયંતિભાઈ રાજકોટિયા, સદભાવના વૃદ્ધાશ્રમના શ્રી રાજેશભાઈ, શ્રી અંકુરભાઈ ડાગરિયા, મોરબી પાંજરાપોળ ટ્રસ્ટના પ્રમુખ ડૉક્ટર નીતિનભાઈ મહેતા, મોરબી પાંજરાપોળ ટ્રસ્ટના શ્રી વેલજીભાઈ ઉગરેજા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ,
મોરબી શહેર અને એનો નગરનો વિકાસ થઈ થઈને આગળ વધતા જઈને આજે મોરબી મહાનગર બની રહ્યું છે. સાહેબ, એ મહાનગરની જાહેરાત માટે પણ આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો ફરી ફરીને આપણે આભાર માનીએ. ઇન્ડસ્ટ્રીને સંબંધ છે ત્યાં સુધી ઇન્ડસ્ટ્રીને માટે જે કંઈ જરૂરી પ્રોત્સાહક પગલાં લેવા જોઈએ એ પૂરા પગલાં રાજ્યના ભક્કમ મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર લઈ રહી. હમણાં જ થોડા દિવસો પહેલાં જ રાજકોટમાં રિજિયોનલ સમિટ હતી, વાઇબ્રન્ટ સમિટ. એમાં બી દેશના પ્રજાવત્સલ પ્રધાનમંત્રી આદરણીય મોદી સાહેબે કહ્યું હતું કે વર્ષો પહેલા મેં કહેલા શબ્દો અને એ સેવેલું સપનું કે રાજકોટ, જામનગર અને મોરબી એ ઔદ્યોગિક કેન્દ્રનું હબ બનશે, એ સપનું આજે સાકાર થતું દેખાય છે.
મોરબી જિલ્લા ભાજપના પૂર્વ મહામંત્રી શ્રી નરેન્દ્રસિંહ ઝાલા, જેઠાભાઈ મિયાત્રા, શ્રી કે એસ અમૃતિયા, પૂર્વ પ્રમુખ શ્રી રણછોડભાઈ દલવાડી, શ્રી રાઘવજીભાઈ ગડારા, મોરબી શહેર ભાજપ પૂર્વ પ્રમુખ શ્રી લાખાભાઈ જારિયા, ગીર ગંગા પરિવાર ટ્રસ્ટ પ્રમુખ શ્રી દિલીપભાઈ સખિયા, ઉદ્યોગપતિ શ્રી ગોવિંદભાઈ વરમોરા, કલેક્ટર શ્રી, અગ્ર મુખ્ય વનરક્ષક ડોક્ટર એપી સિંહ, મોરબી મહાનગરપાલિકાના કમિશનર શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર.
એક સમયનું ખૂબ નાનું નગર મોરબી આજે વિશાળ મહાનગર બનીને વિકાસની ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. રાજ્ય સરકારની આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકારની પ્રોત્સાહક નીતિને કારણે વિકાસ માટે જે કંઈ જરૂરી આયામો હોય, વિકાસ માટે જરૂરી જે કંઈ આનુષંગિક સગવડતાઓ હોય, વિકાસ માટે જરૂરી માળખાકીય સુવિધાઓ હોય, સાર્વત્રિક સ્વરૂપે એ તમામનો સમન્વય કરીને સરકારશ્રીના પ્રયત્નોથી વહીવટી તંત્ર દ્વારા પણ ખૂબ ઝડપથી આગળ વધી રહ્યું છે. મિત્રો, કહેતા ખૂબ આનંદ થાય કે આજે 1042 કરોડના વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના હસ્તે થઈ રહ્યું છે.
મને જ્યારે આમંત્રણ આપવા આવ્યા ત્યારે સૌને 17મી તારીખ કીધું, એટલે 17મી તારીખ અને 17મી તારીખના કાર્યક્રમ અને એ કાર્યક્રમમાં અહીંયા સુધી આવવું અને પછી પાછું જવું, પણ માન્ય વડાપ્રધાન શ્રી
હું મોરબી જિલ્લા વતીથી સાહેબનો હૃદયપૂર્વકનો આભાર માનું છું. એની સાથે સાથે તમને બધાને પણ હૃદયપૂર્વકના અભિનંદન છું. અભિનંદન એટલા માટે છે કે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર હંમેશા વિકાસના કામોમાં ક્યારેય કોઈ પ્રકારની કંજુસાઈ કરતી નથી.
અને એમના જન્મ દિવસે જેના ઉપર એમણે દરેકે દરેક ક્ષેત્રે વિકાસ જરૂરી છે, પણ વિકાસની સાથે પર્યાવરણનું પણ એટલું ને એટલું ધ્યાન રાખી અને આગળ વધવાનો એમનો આગ્રહ હોય છે.
એટલું નહીં, જ્યાં પણ જરૂરી હોય ત્યાં સારા કામો કરવા માટે સરકાર નાણાકીય કોથળી ખોલી માગે. પરંતુ આજે આ 1042 કરોડના વિકાસ કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં આપે સૌ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ પ્રત્યે જે સંવેદના અને માન અને સન્માનનું જે નિર્માણ કર્યું છે, હું તમને હૃદયપૂર્વકના ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
ને એમાં જ્યારે આવડું મોટું વન કવચ આપણને મળતું હોય અને એમના જન્મ દિવસે બનતું હોય વન કવચ આટલું મોટું, તો એમને આજની જન્મદિવસની જો કોઈ શુભેચ્છાઓ, મોટામાં મોટી શુભેચ્છાઓ અપાતી હોય તો આજે આપણે અહીંયા મોરબીથી આપણા સૌ વતી આ 10 લાખ વૃક્ષો વાવી અને વન કવચ તૈયાર કરીને એમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ.
આવતા દિવસોમાં મોરબીના સાર્વત્રિક વિકાસ માટે રાજ્ય સરકારના પ્રયત્નની સાથે સાથે આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સરકાર અને કેન્દ્રની આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર દ્વારા વધુને વધુ આયામો સર કરી મોરબીને વિકાસની દિશામાં અગ્રેસર લઈ જવા માટેના પ્રયત્નોમાં સમગ્ર મોરબી જિલ્લાના ભાઈઓ બહેનો, સૌ નાગરિક ભાઈઓ બહેનો સહકાર આપે એવી અભ્યર્થના સાથે વિરમું છું.
પર્યાવરણ અને પર્યાવરણની જાળવણી, વિકાસ અને વિકાસ જે રીતે આપણે આગળ વધી રહ્યા છીએ એ પ્રમાણે આજે દેશ અને દુનિયામાં દરેકે દરેક ક્ષેત્રે ગ્રીન એનર્જીની પણ વાત થતી હોય
અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર માન્ય મંત્રી શ્રી.
અને ગ્રીન એનર્જીની સાથે સાથે ધંધા રોજગાર વધારવા માટે પણ પર્યાવરણની જાળવણી આપણી રોજબરોજની લાઈફમાં, એટલે કે એની અંદર પણ માન્ય વડાપ્રધાનશ્રીએ મિશન લાઈફ કે આપણી રોજબરોજની લાઈફમાં પણ આપણે પર્યાવરણનું કેવી રીતે ધ્યાન રાખ્યું અને એ રીતે જો આપણે આગળ વધીશું તો જે રીતે આપણે માન્ય વડાપ્રધાનશ્રીનો સંકલ્પ છે કે આપણે વિકસિત ભારત તરફ આગળ વધવું છે, તો વિકસિત ભારત માટે વિકસિત ગુજરાત અને વિકસિત ગુજરાત થકી આપણે વિકસિત ભારત બનાવીશું.
મોરબી પ્રત્યેનો આપનો લગાવ અને વિકાસ પ્રત્યેની આપની દ્રષ્ટિ માટે અમે આપનો આભાર વ્યક્ત કરીએ છીએ. માન્ય મહાનુભાવ, હવે એ ઐતિહાસિક ક્ષણ આવી રહી છે જ્યારે ટેકનોલોજીના એક સ્પર્શથી મોરબીના ભાગ્યના દ્વાર આજે ખુલવા જઈ રહ્યા છે. આ માત્ર આંકડા નથી, પણ મોરબીના જન જનની સુખાકારી માટેનો વિકાસનો શંખનાદ છે. આજે 1042 કરોડના ખર્ચે વિકાસલક્ષી ભેટ મોરબીને મળવા પાત્ર છે, ત્યારે તેમાં 528 કરોડના વિકાસ કાર્ય માત્ર મોરબી મહાનગરપાલિકા સર્વે નાગરિકજનોની સુખાકારી માટે ભેટ કરી રહ્યું છે.
અને જો ગ્રીન એટલે કે દરેકે કુદરત અને કુદરતનું જો ધ્યાન નહીં રાખીએ, સંરક્ષણ આપણે નહીં કરીએ, પર્યાવરણનું સંરક્ષણ નહીં કરીએ, તો એમાં આપણને કોવિડ વખતે બધાને ખ્યાલ આવી ગયો હતો કે ભાઈ ઓક્સિજન અને ઓક્સિજનની કિંમત શું છે.
મહાનગરપાલિકાથી માંડીને પંચાયત સુધીના લોકાભિમુખ કાર્યો, માર્ગ અને મકાન વિભાગ દ્વારા બિછાવવામાં આવેલી પ્રગતિની સડકો, આરોગ્ય, આઈસીડીએસ અને જળ પુરવઠા દ્વારા મળનારી સુખકારી ભેટ, સિંચાઈ, ડીઆરડીએ અને એસટી નિગમ દ્વારા ગ્રામીણ અને શહેરી જીવનને મળનારી નવી ઊંચાઈ, આ 9 જેટલા વિવિધ વિભાગોના પ્રકલ્પો આજે મોરબીની ધરતી પર સાકાર થવા જઈ રહ્યા છે.
છતાં પૈસે ત્યાં ને ત્યાં ઊભા રહેવું પડ્યું અને કેટલાને તો બધી જ ફેસિલિટી ઘરમાં હોવા છતાંય જવું પડ્યું. એટલે કુદરત અને પર્યાવરણની સારવણી, સંરક્ષણ કર્યા વગર આપણને છૂટકો નથી એવું એક વખત કુદરતે આપણને કીધું છે.
ત્યારે હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને સવિનય વિનંતી કરું છું કે આપના વરદ હસ્તે રિમોટનું બટન દબાવી મોરબીના નવનિર્માણનો આ નવો અધ્યાય લોકાર્પિત કરશો.
હવે આપણે એની અંદર જાગૃતતા લાવી અને વધુ ને વધુ આપણે જે કહીએ છીએ, અત્યારે તમે જોતા હશો કે દેશમાં જે પ્રમાણે વરસાદ એક જ જગ્યાએ એક જ ટાઈમે તમને આમ તમે કહેવાય કે પલકો આમ બંધ કરીને ખોલો ત્યાં સુધીમાં તો કેટલું સાફ થઈ ગયું હોય એવી રીતે વરસાદ પડે છે. ગ્લોબલ વોર્મિંગની આપણે બધા વાતો કરીએ છીએ, પણ ગ્લોબલ વોર્મિંગમાંથી બહાર કેવી રીતે નીકળવું? તો બહાર નીકળવાનો પણ આ એક જ રસ્તો છે કે જેમાં જેટલું બને એટલું આપણે ગ્રીન કવર વધારતા જઈશું. ગ્રીન કવરની સાથે સાથે જમીનની અંદર પાણી વધારતા, જેટલું વરસાદનું પાણી પડે છે એ વરસાદનું પાણી જેટલું સંગ્રહ થાય એટલું સંગ્રહ કરીએ અને ના સંગ્રહ થતું હોય તો જમીનમાં ઉતારવા માટેનો પ્રયત્ન આપણો કરવો જોઈએ. આપણી જોડે વિઝનરી લીડરશીપ છે, એનો મહત્તમ લાભ ઉઠાવવાનો છે. એમણે હર હંમેશ દરેકે દરેક વખતે આ બધી જ વ્યવસ્થા આગોતરી કરી છે કે ભાઈ જેમ જેમ આપણે આગળ જતા જઈશું તો આપણને શેની શેની જરૂર પડવાની કે અત્યારે આપણી પાસે પાણી છે પણ આવતીકાલનું શું?
વિકાસનો ઉજાસ અને મોરબીનો વિશ્વાસ, આવો તાળીઓ સાથે આ સર્વે વિકાસલક્ષી ભેટ, 1042 કરોડથી વધુની ભેટ આપણે સહર્ષ સ્વીકારીએ.
તો આવતીકાલ માટે પણ આ કેચ the rain અંતર્ગત આખું ભારત દેશમાં આ કેચ The rain અંતર્ગત વરસાદી પાણીનું વ્યવસ્થાપન સારામાં સારું થાય એના માટે આખી સરકાર તમારી સાથે રહીને એમનો તો હર હંમેશ કાર્ય મંત્ર રહ્યો છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આપણે આગળ વધવું છે અને સરકાર તમારી સાથે છે.
ખૂબ ખૂબ આભાર માન્ય મુખ્યમંત્રી સાહેબ. આપની આ એક ક્લિકથી આજે મોરબીના ખૂણે ખૂણે પ્રગતિનો નવો સૂર્યોદય થયો છે. આ વિરાટ ભેટ બદલ સમગ્ર મોરબી જિલ્લો આપને અંતઃકરણપૂર્વક આભાર માને છે. ખૂબ તાળીઓ સાથે આભાર વ્યક્ત.
તમે જે પાણી અત્યારે દરેકે દરેક ધારાસભ્યને પણ કેચ the rain અંતર્ગત વરસાદી પાણી જમીનમાં ઉતારવા માટે 50-50 લાખ રૂપિયા વધારાના આપ્યા છે. એટલે તમારે તો ખાલી એમની પાછળ પડીને જ્યાં બનાવવું હોય ત્યાં બનાવી દો. રિચાર્જિંગ બોર એટલે પાણી અંદર ઉતરતું થઈ જાય. ગ્રીન કવરની વાત કરું તમને તો જે પ્રમાણે અત્યારે ગુજરાતમાં ગ્રીન કવર વધ્યું છે, ફોરેસ્ટ સિવાયની વાત કરું છું, ફોરેસ્ટ સિવાય અત્યારે આપણે 300 હેક્ટર વિસ્તારમાં 207 વન કવચ તૈયાર કર્યા છે અને આના કારણે 1143 ચોરસ કિલોમીટર વન આવરણ આપણા ગુજરાત દેશમાં વધવાના કારણે જે વન પ્રદેશ બાકીના ભાગની વાત કરું છું એમાં અત્યારે ગુજરાત આખા
ક્ષમતાના પર્યાય એવા ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને હું અત્યંત આદર અને વિનમ્રતા સાથે વિનંતી કરું છું, મોરબીની આ વિકાસ પ્રેમી જનતાને આપના આશીર્વચન અને પથદર્શક ઉદ્બોધનથી લાભાન્વિત કરશો.
મોરબી જિલ્લાના
દેશમાં નંબર 1 પોઝિશન ઉપર છે.
રૂપિયા 1042 કરોડના વિકાસલક્ષી કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણ કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયા, શ્રી તીકમભાઈ છાંગા, મોરબી જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રીમતી હંસાબેન પારગી, સાંસદ શ્રી ચંદુભાઈ શિહોરા, મારા સાથી ધારાસભ્ય શ્રી દુર્લભજીભાઈ દેથરિયા, શ્રી પ્રકાશભાઈ વરમોરા, શ્રી મેઘજીભાઈ ચાવડા, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પશ્ચિમ ક્ષેત્રના સંચાલક શ્રી જયંતિભાઈ ભાડેશિયા, રાજકોટ જિલ્લા પ્રમુખ શ્રી જયંતિભાઈ રાજકોટિયા, પૂર્વ મંત્રી શ્રી મોહનભાઈ કુંડારિયા, શ્રી બ્રિજેશભાઈ મિર્ઝા, પૂર્વ ધારાસભ્ય શ્રી પરસોત્તમભાઈ સાબરિયા, ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ શ્રી જયંતિભાઈ પટેલ, કૃપકોના ડિરેક્ટર શ્રી મગનભાઈ વડાવિયા, જિલ્લાના કલેક્ટર શ્રી, કમિશનર શ્રી,
ખૂબ સારું કામ થઈ રહ્યું છે આપણા બધાના પ્રયાસથી. અમે એના પહેલા માન્ય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શનમાં 75 વડ વન બનાવ્યા હતા. વડ વન 75 75નું એક વન એવા 75 વડવન બનાવ્યા હતા. આજે ગુજરાતમાં 82 વડવન બનીને તૈયાર થયા છે. દરેકે દરેક ઝાડ ઉછરી ગયું છે. આ બધી તમારી જાણકારીમાં એટલા માટે આપું છું કે સરકાર ગ્રીન કવર વધારવા માટે તમારી સાથે ખભે ખભો મિલાવીને આગળ વધવા તૈયાર છે અને આપણે જો એ રીતે આગળ વધીશું તો જ ગ્લોબલ વોર્મિંગમાંથી આપણે બહાર નીકળી શકીશું. આજે સેવા પખવાડિયા તરીકે આપણે માન્ય વડાપ્રધાનશ્રીનો જન્મદિવસ ઉજવતા હોઈએ છીએ અને એની શરૂઆત આજે માન્ય વડાપ્રધાનશ્રીએ સ્વસ્થ નારી સશક્ત પરિવાર આનાથી આજે મધ્યપ્રદેશથી એમણે શરૂઆત આખા દેશમાં કરાઈ છે અને આ સેવામાં જે શારીરિક દરેકે દરેક બહેનો માટે એમણે આજે અપીલ કરી છે કે દરેક માતા, બહેનો, દીકરીઓ આ સેવાનો લાભ લઈ અને જે પણ આપણું સીએસસી સેન્ટર હોય, પીએસસી સેન્ટર હોય, ત્યાં આગળ જઈ અને તમે તમારા
જિલ્લા વિકાસ અધિકારી, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આમ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રમાં બપોરનો કાર્યક્રમ કરવો એટલે પણ અહીંયા જોતા એવું લાગે છે કે કંઈ આપણે ટાઈમ આપ્યો છે, પણ હવે તકલીફવાળું કંઈ નથી દેખાતું. ખૂબ સારા ઉત્સાહ સાથે બધા જોડાયા છે. વિકાસ અને વિકાસ માટે લોકો તત્પર છે, એટલે અમને પણ આનંદ થાય કે અહીંયા હજુ બીજા કામો જોઈતા હોય તો અમે આપીએ. વિશ્વ નેતા અને લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આગવા વિકાસ વિઝનથી 2013માં 67માં સ્વાતંત્રતા દિવસે આ મોરબી જિલ્લો અસ્તિત્વમાં આવ્યો. આપણે 26મી જાન્યુઆરી 76મો પ્રજાસત્તાક દિવસ ઉજવવાના છીએ, તેના પૂર્વાર્ધ રૂપે આજે 1042 કરોડના વિકાસ કામો મોરબીને આપવાની મને તક મળી છે. આજનો કાર્યક્રમ મોરબી મહાનગરપાલિકા અને જિલ્લાને ઉત્તમ કનેક્ટિવિટી મળે તે માટેનો આજનો કાર્યક્રમ છે. આદરણીય શ્રી મોદી સાહેબના નેતૃત્વમાં ગુજરાત આજે દેશમાં સૌથી સુદૃઢ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ ધરાવતું રાજ્યનું ગૌરવ મેળવી રહ્યું છે. આજે એક જ દિવસમાં એક સાથે આટલી મોટી રકમના વિકાસ કામો એ દિશામાં એક વધુ આગવું કદમ છે. 2005માં જ્યારે માન્ય વડાપ્રધાન શ્રી મુખ્યમંત્રી હતા ત્યારે શહેરી વિકાસ વર્ષ આપણે ઉજવ્યું હતું, અને એ શહેરી વિકાસ વર્ષ જ્યારે આપણે ઉજવ્યું ત્યારે શહેરી વિકાસનું બજેટ 750 કરોડ રૂપિયા હતું. 750 કરોડ રૂપિયાનું બજેટ શહેરી વિકાસનું આખા રાજ્યનું, અને આજે 1042 કરોડ રૂપિયાના વિકાસ કામો એક કોર્પોરેશન અને જિલ્લો થઈ અને આજે અહીંયા આગળ એ કામો શરૂ થયા છે ને અમુક પૂર્ણ થયા છે, લોકાર્પણ થયા છે. એટલે તમે માન્ય વડાપ્રધાનશ્રીનું વિઝન કે ભાઈ આપણે વિકાસની રાજનીતિ અને વિકાસની રાજનીતિ માટે જે પાયાની જરૂરિયાત છે, તો કે ભાઈ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ, એ ફાઇનાન્શિયલ મેનેજમેન્ટ પણ આજે ખૂબ સુદૃઢ રીતે આખા દેશમાં સારામાં સારા નાણાકીય વ્યવસ્થાપન તરીકે ગુજરાત આજે દેશમાં મોખરાના સ્થાને છે, અને એટલે જ આપણે આજે આટલા કામો લઈ શકીએ છીએ. આજે મોરબી અને મોરબીમાં જ્યારથી કોર્પોરેશન આવ્યું પછી ઘણા બધા કામો કે જે કોર્પોરેશનને જોઈએ એવા આજે અહીંયા આગળ લેવાયા છે. મારા જે ધ્યાન ઉપર છે એમાં 70.51 કરોડના ખર્ચે બ્રિજ લીધો છે, બ્રિજ થવા જઈ રહ્યો છે. સાથે સાથે કેનાલ જે છે એ કેનાલને બોક્સ કન્વર્ટમાં કન્વર્ટ કરી રહ્યા છે, એટલે કેનાલ પુરાતી જાય, જે ઓપન કેનાલ છે અને જે લગભગ સિટીની વચમાંથી લગભગ પસાર થઈ રહી છે, એટલે જેટલી અત્યારે લીધી હશે એટલી અત્યારે, બાકી જે રહેતી હશે એ પણ તમે આયોજનબદ્ધ રીતે મૂકજો, અમે મંજૂર કરતા રહીશું. એટલે કેનાલ આખે આખી બોક્સ કન્વર્ટમાં ફેરવાઈ જાય એનું પણ સુંદર આયોજન કર્યું છે. મણિમંદિર, ગ્રીન ટાવર જેવી ઐતિહાસિક વિરાસતો ઉપર આધુનિક લાઇટિંગ પણ કરી દીધું છે. અને બેઝિક પાયાની જરૂરિયાત જેને કહી શકાય કે પાણી, તો પાણી માટે પણ 25 એમએલડીનો નવો વોટર ટ્રીટમેન્ટ પ્લાન્ટ અહીંયા લગાડ્યો છે 40.47 કરોડના ખર્ચે. અને એક પાણી પુરવઠા યોજનાનું આજે ખાતમુહૂર્ત થયું છે 22.77 કરોડના ખર્ચે, જે 90 ગામોને સાંકળી લેવાનું છે. આજે જે વિકાસ અને વિકાસની પરિભાષા જે આખા ગુજરાતમાં માન્ય વડાપ્રધાનશ્રીએ આખી ચેન્જ કરી છે અને એની સાથે સાથે ભવિષ્યનું આયોજન, કોર્પોરેશન આવી છે, કોર્પોરેશનમાં જે જે મુખ્ય જરૂરિયાતો છે, પાયાની જરૂરિયાતો છે, એની સાથે સાથે આગળ કેવી રીતે વધાય એના માટે કમિશનર શ્રી અને ચૂંટાયેલા આપણા મંત્રીશ્રીથી માંડીને દરેક જણ એવું વ્યવસ્થિત આયોજન કરી રહ્યા છે કે મોરબીમાં જે ઉદ્યોગ વિકસ્યો છે, સિરામિક ઉદ્યોગ, અને સિરામિક ઉદ્યોગ એટલે આજે દેશમાં 80% સિરામિક ઉદ્યોગ ફક્ત અને ફક્ત મોરબીથી પૂરું પડાય છે. આપણા દેશનું ગૌરવ મોરબી એટલે ગુજરાતનું ગૌરવ પણ મોરબી, કે આજે 80% એટલે કેટલી મોટી તાકાત થઈ. અને આજે અહીંયા આગળ આપણે હંમેશા કહીએ છીએ કે ગ્લોબલ કોમ્પિટિશન, ગ્લોબલ કોમ્પિટિશન અને ગ્લોબલ કોમ્પિટિશનમાં પણ મોરબી ખૂબ સારી રીતે આગળ વધી રહ્યું છે. અને સિરામિક ઉદ્યોગમાં અહીંયા આગળ જ્યારે ફોરેનથી વેપારીઓ અહીંયા રેગ્યુલર આવતા થયા છે ત્યારે આપણું પણ આયોજન એવું હોવું જોઈએ કે રોડ રસ્તાથી માંડીને જે પણ વિકાસના કામો કરીએ એની અંદર ક્વોલિટીમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવો નહીં.
અને ક્વોલિટી સાથે કામ કરીશું તો આપણને એના પરિણામો દેખાવાનું છે. સાથે સાથે ફ્યુચરના આયોજનમાં પણ માન્ય વડાપ્રધાન શ્રી આપણને હર હંમેશ કહે છે કે ભાઈ, આજે જે કરી રહ્યા છો એનો તો વાંધો જ નથી, પણ આવતીકાલનું આજે વિચારી શકે એવા વડાપ્રધાન આપણને મળ્યા હોય ત્યારે આપણું પણ દાયિત્વ બને છે કે એ પ્રમાણે આગળ વધીએ. કોર્પોરેશન છે, જિલ્લામાં છે, તો દરેકે દરેક જણ આજે અહીંયાથી તમને જાહેરમાં કે ભાઈ, સ્વચ્છતા અને સ્વચ્છતા રાખવામાં આપણો પોતાનો પણ સહકાર મળવો જોઈએ. અત્યારે કેવી સ્વચ્છતા રહે છે? ક્યાંક બોલો તો ખરા થોડા. એ આગળથી નહીં, પાછળથી બોલે તારે સાચું. જોરથી બોલો. સારું, એટલે હજુ થોડી કચાશ લાગે છે તો આપણે સુધારવી જોઈએ અહીંયાથી. સ્વચ્છતા રેગ્યુલર રહેવી જોઈએ, એમાં કોઈ કોમ્પ્રોમાઇઝ કરવાનો થતો નથી. તમારે જે એની માટે સાધન વસાવવા પડે, તમારી પાસે ગ્રાન્ટ ના હોય તો અમે એક જ દિવસમાં તમને એની ગ્રાન્ટ આપીશું, પણ તમારે કમ્પ્લીટ રાખવાની. સાથે સાથે આખા દેશમાં જે અત્યારે પાણીની વ્યવસ્થા આપણે કરીએ છીએ, પાણી આપણે આજે મળી રહ્યું છે, આપણને વાપરી રહ્યા છે, અને સૌરાષ્ટ્રવાસીઓને પાણીની કિંમત સમજાવવી જ ના પડે. એમને પહેલા દિવસથી સૌથી વધારે પાણીની જો કિંમત સમજ્યું હોય તો એ સૌરાષ્ટ્રવાસીઓ. અને સૌરાષ્ટ્રમાં પાણીની વ્યવસ્થા જે થઈ રહી છે એ તો આપણે વાપરવાની છે, પણ ભવિષ્ય માટે કેવી રીતે પાણીનું આયોજન કરવું જોઈએ એના માટે પણ કેચ the rain માન્ય વડાપ્રધાન શ્રી આખા દેશમાં ચલાવી રહ્યા છે આ યોજના. તો આપણે પણ વરસાદનું જે પાણી પડે એનો સંગ્રહ થાય તો સંગ્રહ કરવાનો, સંગ્રહ ના થઈ શકે એવું હોય તો એ જમીનમાં કેવી રીતે ઉતરે એના માટેનું પણ આપણે આયોજન કરવું જોઈએ. તો આ બધામાંથી જે ભવિષ્યના આયોજન સાથે જો આપણે આગળ વધીશું, તે જે માન્ય વડાપ્રધાનશ્રીને વિકસિત ભારત અને વિકસિત ભારત માટે આપણે આગળ વધતા હોઈએ ત્યારે આ બધા જ મુદ્દા ખૂબ સારી રીતે તમે એની અંદર સાથ અને સહકાર, પ્રજાજનોનો સાથ અને સહકાર મળે. અહીંયાથી જ હમણાં કલેક્ટર કહેતા હતા એ જ વાત છે કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસ, આ બધા જ જ્યારે સમાજ, ઔદ્યોગિક ક્ષેત્ર હોય કે પ્રજાજનો હોય, પણ જ્યારે જ્યારે વહીવટી તંત્રની સાથે બધા સાથે મળીને કામ કરતા હોય તો વિકાસની ગતિ બેવડી થતી જતી હોય છે, બેવડાતી જતી હોય છે. તો આપણે સૌ વિકસિત ભારત માટે, આત્મનિર્ભર ભારત માટે આગળ વધતા હોઈએ ત્યારે એની જો કોઈએ લીડ લેવાની હોય તો એ ગુજરાતે લેવાની છે. અને ગુજરાત જો લીડ લઈને આગળ વધશે તો વિકસિત ગુજરાત, આત્મનિર્ભર ગુજરાતથી વિકસિત ભારત, આત્મનિર્ભર ભારત તરફ આપણે આગળ વધી શકીશું. આવો આપણે સૌ સાથે મળીને આગળ વધીએ એ જ અભ્યર્થના સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
શબ્દ જ્યારે સંકલ્પ બનીને વરસે ત્યારે પ્રગતિનું સર્જન થાય છે. માનનીય મુખ્યમંત્રી શ્રી, આપના ચિંતનશીલ ઉદ્બોધન આજે મોરબીના દરેક નાગરિકમાં એક નવો આત્મવિશ્વાસ જગાડ્યો છે. આપના શબ્દોમાં રહેલી હૂંફ અને વિકાસ માટેની આપની અતૂટ પ્રતિબદ્ધતા બદલ અમે સૌ આપના હૃદયપૂર્વક ઋણી રહીશું. આજના આ ગૌરવવંત અવસરને અંતિમ ઓપ આપતા મોરબીની આ ધરતી પર વિકાસના આટલા મોટા આયોજનને સફળતાપૂર્વક સાકાર કરવા બદલ હું મોરબીના મ્યુનિસિપલ કમિશનર શ્રી સ્વપ્નિલ ખરે સાહેબને વિનંતી કરું છું કે તેઓ આજના આ ભવ્ય સમારોહની આભાર વિધિ કરશો.
આજના મોરબી મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટીતંત્રના 1042 કરોડના લોકાર્પણ અને ખાતમુહૂર્તના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, સાથે સાથ આપણને સતત માર્ગદર્શિત કરતા એવા માનનીય મંત્રીશ્રીઓ ત્રિકમભાઈ છાંગા સાહેબ અને કાંતિભાઈ અમૃતિયા સાહેબ, સાથે સાથ આજે મંચ ઉપર ઉપસ્થિત તમામ સંસદ સભ્યશ્રીઓ, તમામ ધારાસભ્યશ્રીઓ, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને તમામ મંચસ્થ પદાધિકારીઓનું ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથ આજે જે માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચના છે એ પ્રમાણે તમામ કામો ઝડપી અને ક્વોલિટી સાથે પૂરા થાય એના માટે અમે સંપૂર્ણ પ્રયત્ન કરશું એવી ખાતરી પણ આપું છું. આજે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા બદલ મોરબીના તમામ નગરજનોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર. અને આ સાથે આ ઐતિહાસિક કાર્યક્રમના વિધિવત સમાપનમાં ફરી એકવાર આવો તાળીઓ સાથે આભાર વ્યક્ત કરીએ માન્ય મુખ્યમંત્રી સાહેબ અને સર્વે મહાનુભાવોનો. ખૂબ ખૂબ ધન્યવાદ.